તો રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે આજે પાટીદાર સમાજ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામ પ્રમુખ નરેશ પટેલ સહિતના પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે દિલીપ સંઘાણી દ્વારા પાટીદાર સમાજના અગ્રણી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ચાલતા ખટરાગ અંગે વ્યક્તિગત સમજાવટ કરીને સમાધાનના પ્રયાસ કરીશ તેમ જણાવ્યું હતું. તેમજ કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટરો સાથે બનેલી દુષ્કર્મ અને હત્યાની ઘટના અંગે નિવેદન આપીને આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી હતી.
મનમાં એવો ભેદ ન થાય કે આ સમાજનો છે, આ ધર્મનો છે, આ જ્ઞાતિનો છે, એની પ્રત્યે પક્ષપાત થઈ રહ્યો છે અને ત્યારે જ દેશ મજબૂત બને. એ દિશામાં કાયદાઓનું અમલીકરણ કરનાર અધિકારીઓ કે સરકારે જાગૃત રહેવું જોઈએ.
આજે આરોપીઓ છે એમને કેવી સજા થવી જોઈએ, જેથી કરીને આવી કોઈ વિચાર પણ ન કરે આ પ્રકારની કેસને અંજામ આપવો, જે રીતના ડૉક્ટર હોવા છતાં આ પ્રકારની ઘટના થઈ.
સજા કરવાની આપણી માનસિકતા કે આપણા મનની વાત હોય એ પ્રમાણે ન થાય. કાયદાની જોગવાઈ પ્રમાણે મેક્ઝિમમ જે સજા થતી હોય એ કરવી જોઈએ.
સાહેબ, બે પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોરની સ્થિતિ, જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે.
જાહેરમાં ઘણી વખત બોલી ગયો કે અમુક માઇક આંગલાઓ આવી ગયા છે સમાજ.
આપ તો સમાજના સર્વશ્રેષ્ઠ છો, તો સમાધાનના કાંઈ પ્રયાસ થશે?
આટલા મોટા બે આગેવાનો વચ્ચે આ પ્રકારનું જાહેરમાં કેટલું યોગ્ય કહેવાય? સમાજ માટે કેટલું નુકસાનકારક કહેવાય?
હું એ બેને તો વિનંતી કરીશ, પણ પ્રેસને પણ, મીડિયાને પણ વિનંતી કરીશ આપના માધ્યમથી કે સમાજના કે રાજ્યના કે રાષ્ટ્રના કોઈ વિવાદોને પ્રગટ કરવા કરતાં સંપ અને સારી પ્રવૃત્તિઓને જો આગળ વધારીએ તો મને લાગે છે કે આવા વિવાદો ઘટે.
આપ વ્યક્તિગત સંપર્ક કરીને કહેશો કે આ મુદ્દો પૂરો થાય, કેમ કે જે તે સમયે ચૂંટણી સહકાર વિભાગ.
ચોક્કસ ચોક્કસ કહીશ. બંને બંને અમારા સમાજના આગેવાનો છે, બંને સન્માનીય છે, પોતપોતાના સ્થાને સૌ સારું કામ કરી રહ્યા છે, ત્યારે સારા કામનો સરવાળો થાય અને સમાજ અને રાષ્ટ્રહિત માટે, રાજ્ય માટે સારું છે.